નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્તે ગુજરાત. અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું, છોટા ઉદેપુરમાં દિવાલ ધરાશાયી થઈ છે. છોટા ઉદેપુર જિલ્લામાં અવિરત વરસાદ વચ્ચે નુકસાનીના સમાચાર સામે આવ્યા છે. સુરખેડા ગામમાં નરસિંહભાઈ રાઠવાના કાચા મકાનની દિવાલ વહેલી સવારે 4:30 વાગે અચાનક ધરાશાયી થઈ ગઈ. સદનસીબે પરિવારના 8 સભ્યો બીજા રૂમમાં સૂતા હોવાથી અને અવાજ સાંભળીને ભાગી છૂટતા આબાદ બચાવ થયો છે. આ ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ પણ છવાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયાએ યુએનમાં અમેરિકાના ઈરાન પરના હુમલાની નિંદા કરી છે. સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએનમાં રશિયાએ ઈરાન પર થયેલા અમેરિકા અને ઇઝરાયલના હવાઈ હુમલાઓની સખત નિંદા કરી છે. રશિયાના રાજદૂતે જણાવ્યું છે કે આ બંને દેશોએ યુએન ચાર્ટરનું ઉલ્લંઘન કર્યું છે. ભારપૂર્વક કહ્યું કે રશિયા ઈરાન પરના હુમલાઓની અને ખાસ કરીને તેના શાંતિપૂર્ણ પરમાણુ કાર્યક્રમ પરના હુમલાઓની સખત નિંદા કરે છે, કારણ કે આ કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીની દેખરેખ હેઠળ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 30 જૂને યોજાશે જન ફરિયાદ નિવારણ કેન્દ્રનો કાર્યક્રમ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં દર મહિનાના ચોથા ગુરુવારે રાજ્યના સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાય છે, જે આ વખતે સોમવાર 30 જૂનના રોજ યોજાશે. કેમ કે ગુરુવાર 26થી શનિવારથી લઈને 28 જૂન સુધી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાશે. આને લઈને જૂન મહિનાનો જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ 30 જૂને રખાયો છે, જેમાં નાગરિકો સીએમ સમક્ષ રજૂઆતો અને ફરિયાદો કરી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ લોકમેળાને લઈને મહત્વનો નિર્ણય. રાજકોટમાં યોજાનાર લોકમેળાને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રેડક્રોસ ખાતે યોજાનાર મેળાને લઈને ફોર્મ ભરવાની તારીખ લંબાવી દેવામાં આવી છે. 9 જુલાઈ સુધી ફોર્મ ભરી શકાશે. ફોર્મ ભરવાની તારીખ ત્રીજી વાર લંબાવવામાં આવી છે, કેમ કે 238 સ્ટોલ પ્લોટ માટે માત્ર 20 ફોર્મ ભરાયા છે. સંચાલકો રાજ્ય સરકારની એસઓપી વિરુદ્ધમાં છે. યાત્રિક રાઇડ્સનું એક પણ ફોર્મ ભરાયું નથી. આ મેળો 14થી 18 ઓગસ્ટ સુધી ચાલનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સાયબર ગઠિયાઓ માટે હોટ ફેવરિટ બની ગયું છે. ગુજરાત હવે સાયબર ગઠિયાઓનું હોટ ફેવરિટ બની ગયું છે. 2024-25ના ડેટા મુજબ સાયબર ફ્રોડનો ભોગ બનાવવામાં ગુજરાત દેશમાં ત્રીજા ક્રમે આવ્યું છે, જેમાં 1.20 લાખ સ્પેમ કોલ નોંધાયા છે. ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર પછી ગુજરાતનો બીજો નંબર આવે છે. રોજ સરેરાશ એક ગુજરાતીને 0.6થી લઈને એક ફ્રોડ કોલ આવે છે અને ત્રણ સ્પામ કોલ મળે છે. 2023માં ગુજરાતીઓ સાયબર ફ્રોડમાં રૂપિયા 156 કરોડ રૂપિયા ગુમાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અભિનંદન વર્ધમાનને પકડનાર પાકિસ્તાની સૈન્ય અધિકારીનું મોત થયું છે. પાકિસ્તાની સેનાના મેજર મોઇઝ અબ્બાસ શાહનું મોત થયું છે. દક્ષિણ વજીરિસ્તાનમાં તહેરીકે તાલિબાન પાકિસ્તાનના લડવૈયાઓએ તેમની ગોળી મારીને હત્યા કરી છે. 2019માં પુલવામામાં આતંકવાદી હુમલા પછી ભારત પાકિસ્તાન લશ્કરી ગતિરોધ સમયે મિગ-21 વિમાન ક્રેશ થયા બાદ અભિનંદનને પકડવાનો દાવો કરનાર મેજર મોઇઝ શાહ પાકિસ્તાનમાં હીરો બની ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ગામોને નવા સરપંચ મળ્યા છે. મહીસાગરમાં સંતરામપુર તાલુકામાં હાડાની સરસણ ગામમાં સુખીબેન રાવળ અને ખાનપુર તાલુકામાં ઘોઘાવાડા ગામમાં સાંકડીબેન ધાપિયાર સરપંચ પદે આવ્યા છે. અરવલ્લીમાં મોડાસા તાલુકાની જીવણપુર ગ્રામ પંચાયતમાં રામાભાઈ રાઠોડ સરપંચ બન્યા છે. અરવલ્લીમાં ધનસુરા તાલુકાની પોયડા ગ્રામ પંચાયતમાં ચૌહાણ લીલાબેન સરપંચ તરીકે જીત્યા છે. દેવભૂમિ દ્વારકામાં નાગેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે રૂપારીબા સુમણિયાની જીત થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોધમાર વરસાદ. મહીસાગરમાં ધોધમાર વરસાદ વરસી ગયો, જેમાં વીરપુર, ખાનપુર, કડાણા, લુણાવાડા, મોડાસા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. મિત્રો, તમારા વિસ્તારમાં કેવો માહોલ છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીઝ ફાયર બાદ ક્રૂડ ઓઇલ સસ્તો, બજારમાં તેજી આવી છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ વિરામને કારણે વૈશ્વિક બજારોમાં સકારાત્મક અસર જોવા મળી છે. સતત બીજા દિવસે ક્રૂડ ઓઇલની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, જ્યારે વિશ્વભરના શેર બજારોમાં તેજીનો માહોલ છવાયો છે. અમેરિકી શેર બજાર દિવસભર મજબૂત રહ્યો. બી રાયલી વેલ્થના ચીફ સ્ટ્રેટેજિસ્ટ આર્ટ હોગનના મતે તણાવમાં ઘટાડાને લીધે બજારની સ્થિતિ સુધરી છે, જે રોકાણકારો માટે સારા સમાચાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીં મહિલા ઉમેદવાર સરપંચ બન્યા છે. મહેસાણામાં વિસનગરની ધામણવા ગ્રામ પંચાયતમાં આશાબેન પટેલ સરપંચ બન્યા છે. મોરબીમાં રાજપુરા કુંતાસી ગામમાં સરપંચ તરીકે નર્મદાબેન મનોજભાઈ ધોરિયાણી વિજેતા થયા છે. પંચમહાલના શહેરા તાલુકાના વિજાપુર ગામમાં કાબસિંહ પટેલ નવા સરપંચ બન્યા છે. તાપીના સોનગઢ તાલુકાના મેઢસિંગી ગામમાં ગોત્યાભાઈ ઠાકોર પણ જાહેરમાં સરપંચ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચિઠ્ઠી ઉછાળી અને વિજેતા જાહેર કરાયા. સરપંચ અને સભ્ય પદ માટેના ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામ જાહેર થઈ રહ્યા હતા, તેવામાં માણસાની નાદરી ગ્રામ પંચાયતના પરિણામ ચર્ચામાં આવ્યા છે.
જેમાં બંને ઉમેદવારોને સરખા મત 338 મળતા ટાઈ થઈ ગઈ હતી. આથી સરપંચ પદ માટે ચિઠ્ઠી ઉછાળીને ઉમેદવાર નક્કી કરવામાં આવ્યા, જેમાં હાર્દિક બારોટનો વિજય થયો હતો. ખાસ કે બંને ઉમેદવારોએ સરપંચ પદની ટર્મની ભાગીદારી કરી હતી. અઢી અઢી વર્ષ માટે જવાબદારી નિભાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી કરી છે. રાજ્યમાં વાવાઝોડા સાથે વરસાદ પડશે. ખાસ કરીને સુરતમાં પણ વરસાદની સંભાવના હજુ પણ રહી છે. હવામાન વિભાગે એલર્ટ જાહેર કરતા સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, ભરૂચ, વડોદરા, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે અમદાવાદમાં છૂટાછવાયા ઝાપટાની આગાહી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક્સિઓમ 4 મિશનનું સફળતાપૂર્વક લોન્ચ થયું છે. ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા એક્સિઓમ 4 મિશન હેઠળ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક માટે રવાના થઈ ગયા છે. શુભાંશુ શુક્લા આ મિશનના પાયલોટ હશે. અગાઉ ટેકનિકલ ખામીને કારણે આ મિશન 6 વખત મુલતવી રાખવામાં આવ્યું હતું. ડ્રેગન અવકાશયાન લગભગ 28.5 કલાક પછી 26 જૂનના રોજ સાંજે 4:30 વાગે આઈએસએસ સાથે જોડાવાનું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનનું 400 કિલો યુરેનિયમ ગુમ, ટ્રમ્પ આવી ગયા છે ટેન્શનમાં. ઈરાન અને ઇઝરાયેલ યુદ્ધ વિરામ વચ્ચે ચોંકાવનારો ખુલાસો થયો છે. ઈરાનનું 400 કિલો સમૃદ્ધ યુરેનિયમ ગાયબ થયું છે, જે 10 પરમાણુ બોમ્બ બનાવવા માટે પૂરતું છે. અમેરિકાના ઉપપ્રમુખ જેડી વાન્સે જણાવ્યું હતું કે અમેરિકાએ ઈરાનના 3 પરમાણુ સંકુલો પર હુમલા કર્યા, પરંતુ તેમાંથી 60% સમૃદ્ધ યુરેનિયમ ગુમ છે. આ યુરેનિયમ 90% સુધી શુદ્ધ થતાં જ 10 એટમ બોમ્બ બની શકે છે, જેથી અમેરિકાની ચિંતા વધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ગામોને નવા સરપંચ મળ્યા છે. બનાસકાંઠામાં અમીરગઢ તાલુકાની અવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ભરતભાઈ ભીલ સરપંચ બન્યા છે. આણંદમાં ખંભાત તાલુકાની ગોલાણા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે લખનસિંહ પરમારનું નામ જાહેર થયું છે. આણંદમાં ખંભાત તાલુકાની હરિયાણા ગ્રામ પંચાયતમાં ચેતનભાઈ પટેલ અને આણંદ તાલુકાની સદાનાપુરા ગ્રામ પંચાયતમાં હર્ષદભાઈ તળપદા સરપંચ પદે જીત્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહીસાગર જળબંબાકાર, પાનમ નદી છલકાઈ છે. મહીસાગર જિલ્લામાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો. વહેલી સવારથી લુણાવાડા શહેર સહિત આસપાસના વિસ્તારોમાં સાંબેલાધાર વરસાદ પડતા અનેક નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા હતા. બજારોમાં જાણે કે નદી વહી રહી હોય તેવો માહોલ સર્જાયો, જેથી લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી હતી. ભારે વરસાદને કારણે પાનમ નદીમાં નવા નીર આવ્યા અને ચેક ડેમ પણ ઓવરફ્લો થયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.